અને અમદાવાદમાં પોલીસની સુરક્ષા હેઠળ ઘરે અમને લાવવામાં આવ્યા છે ત્યાંની પરિસ્થિતિ તો ઇમિગ્રેટને ત્યાંથી પાછા મોકલવામાં આવી રહ્યા છે જેટલા પણ ત્યાં છે જે લોકોને અરેસ્ટ કર્યા છે એ લોકોને પાછા મોકલવામાં આવી રહ્યા છે ત્યાંથી તો અહીંયાની સરકારે સહયોગ કર્યો છે અને અમૃતસર થી અહીંયા ઘરે સારી રીતે પહોંચાડ્યા સુધી ખાસ નહીં કહી શકીએ કેમકે એની સાથે હજુ સુધી બરાબર વાત થઈ નથી તકલીફ વિશે કારણ કે અત્યારે તો હજુ એ વાત કરી શકવાના એમાં નથી પૂરેપૂરા એમાં શું પરિસ્થિતિ અત્યારે તો પરિસ્થિતિ કઈ કહી શકાય

હા એ ફરવા માટે ટુરિસ્ટ વિજા પર ગયા હતા